ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહેલા ગુજરાત કોંગ્રેસમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. અમરીશ ડેર અને arjun modhwadiaના રાજીનામાથી કોંગ્રેસમાં ભંગાણ પડી ગયું છે. એક જ દિવસમાં કોંગ્રેસને બે મોટા ઝટકા મળ્યા છે, પરંતુ આ બંને દિગ્ગજોના એક જ દિવસમાં રાજીનામા આપવાના કારણો શું હોઈ શકે છે, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. જે નેતા ભાજપને રંગાબિલ્લાની પાર્ટી કહેતા હતા તે જ નેતા અચાનક પક્ષ પલટો કરી લે છે. આના પાછળના કારણો શું હોઈ શકે છે? અત્યાર સુધીમાં કોંગ્રેસના એકસો પચીસ નેતાઓએ ભાજપમાં જોડાયા છે અને હજી પણ ઘણા નેતાઓ ભાજપમાં જોડાઈ શકે છે. આના પાછળનું શું કારણ હોઈ શકે છે અને શા માટે કોંગ્રેસ નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે? કોંગ્રેસની હાલત ધીમે ધીમે કફોડી બનતી જાય છે અને તેની સામે જ ભારતીય જનતા પાર્ટી એટલી જ મજબૂત બનતી જાય છે. ત્યારે ઘણા નેતાઓ હજી પણ પક્ષ પલટો કરવા માંગે છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર આનું મૂળ કારણ જૂથવાદ છે. કોંગ્રેસમાં જૂથવાદ ખૂબ વધારે જોવા મળે છે અને એટલા માટે જ અહીંયા કોઈ નેતાઓ ટકતા નથી. arjun modhwadiaનું લક્ષ્ય રાષ્ટ્રીય રાજકારણ છે અને તેથી જ તેઓને જુનાગઢ લોકસભા બેઠક અથવા તો ભવિષ્યમાં રાજ્યસભા મારફતે સંસદમાં મોકલાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને અમરીશ ડેર ભવિષ્યમાં રાજુલાથી ચૂંટણી લડી શકે અને ધારાસભ્ય બની શકે છે. arjun modhwadia વર્ષોથી કોંગ્રેસમાં હતા, પરંતુ તેમને ક્યારેય રાજયોગ મળી ના શક્યો. ત્યારે વધુમાં હવે કોંગ્રેસમાં અગાઉ અહેમદ પટેલ અને હવે ભરતસિંહ સોલંકી અને shaktisinh gohilના વર્ચસ્વને કારણે તેમનું મહત્વ સાવ ઘટવા માંડ્યું હતું. તેથી જ તેઓ અકળામણ અનુભવતા હતા. અમરીશ ડેર arjun modhwadiaના ખૂબ જ અંગત છે અને તેમની તેમના વિસ્તારમાં પકડ સારી છે. હજી પણ બીજા ઘણા કોંગ્રેસ નેતાઓ ભાજપમાં જોડાઈ શકે છે તેવી શક્યતાઓ રહેલી છે. આમાં ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર, પાટણના કિરીટ પટેલ અને માણાવદરના અરવિંદ સોલંકી, સાથે જ દાંતાના કાંતિ ખરાડી અને લુણાવાડાના ગુલાબસિંહ ચૌહાણ ઉપરાંત ભૂતપૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ અને ગુલાબસિંહ રાજપૂત અને કરુ બારૈયાનો સમાવેશ થાય છે. લોકસભા અંગેની આવી જ વધુ માહિતી મેળવવા માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. જો અમારો રિપોર્ટ પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.